નમસ્કાર, ખબર વડાલી, સૌપ્રથમ અસર અમારી. વડાલી તાલુકાના વડગામડા ગામે શાળા વાર્ષિકોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી, જેમાં આવનાર લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે ફરજિયાત મતદાન કરવા બાબતે ઉપસ્થિત શિક્ષકોએ ગ્રામજનોને સંકલ્પ લેવડાવ્યા હતા. જેમાં વડગામડા પ્રાથમિક શાળાના બીએલઓ પ્રવીણભાઈ પટેલ તથા શાળાના શિક્ષક નીરુભાઈ સોલંકી તથા દિવ્યાનીબેન ચૌધરી સહિત સ્ટાફ દ્વારા મતદાન સંકલ્પ પત્રનું વંચાણ કરાયું હતું. ત્યારે શાળા વાર્ષિકોત્સવમાં પ્રથમ ગામના વ્યક્તિ અને જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર કે.એસ. ચારણ અને ગામના સરપંચ ભગવાનદાસ પટેલ અને ગામના મુખી બાબુભાઈ પટેલ તથા એસએમસી અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગામની શાળાના બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં એક વાત મુખ્ય હતી કે લોકશાહીના મહાપર્વમાં સૌ મતદાન કરે તેવા સંકલ્પ સાથે ફટાકડા ફોડી સમસ્ત વડગામડા ગ્રામજનોની હાજરીમાં શાળાના વાર્ષિકોત્સવ 2024ની ભવ્યથી ભવ્ય ઉજવણી સાથે વધુમાં વધુ લોકો મતદાન કરે એ ભાવ સાથે વડગામડા ગામમાં 100% મતદાન થાય તેવા પ્રયત્નો બીએલઓ દ્વારા પણ હાથ ધરાયા છે. ત્યારે બાળકોના કાર્યક્રમની વચ્ચે મતદાન મારી ફરજ, હું મતદાન કરીશ, આ બાબતનો કાર્યક્રમ દ્વારા ઉજાગર કરાયો હતો. ત્યારે બાળકોમાં સંસ્કાર થકી સાંસ્કૃતિક કાર્યક્રમ અને મતદાન જાગૃતિ કાર્યક્રમમાં વડગામડા પ્રાથમિક શાળાના આચાર્ય નીરુભાઈ સોલંકી તથા બીએલઓ પ્રવીણભાઈ પટેલ, દિવ્યાનીબેન ચૌધરી, કે.આર. શ્રોફ ફાઉન્ડેશનના ધર્મેન્દ્ર પટેલ અને એસએમસી પ્રમુખ અને કમિટી સભ્યોએ સાથે મળી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.